અમરેલી લોકસભા બેઠક વિવાદને લઈને ડેમેજ કંટ્રોલ. પૂર્વ મંત્રી હકુભા જાડેજાએ બેઠક બાદ નિવેદન આપ્યું. અમરેલી જિલ્લા ભાજપમાં કોઈ જ વિવાદ નથી. ભરત સુતરિયા પાંચ લાખ મતોથી જીતશે. મારામારીની ઘટના ટિકિટ માટે નથી, ઝઘડો અંગત બાબતના કારણે થયો હતો. હકુભા જાડેજાએ એવું પણ કહ્યું કે ભાજપને તેની સાથે કોઈ જ લેવા દેવા નથી.
કમળ સાથે પાંચ લાખની લીડ સાથે મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે, ભારતીય જનતા પાર્ટીના હાથ મજબૂત કરવા માટે અમરેલીથી પાંચ લાખની લીડ સાથે ભરતભાઈ ચૂંટાવાના છે. એક ટીમ તરીકે બધા કામ કરવાના. વ્યક્તિગત કોઈને વાંધો હોય, કોઈ પાર્ટી માટે કોઈ બનાવ નહોતો, પાર્ટી માટે કોઈ બનાવ બન્યો હોય તો કાર્યકર ઉપર એક્શન લેવામાં આવે, એવો કોઈ બનાવ કોઈ છે જ નહીં. તો વ્યક્તિગત નાના મોટા એને કોઈ વાંધા હશે તે બનાવ બન્યા હતા, કોઈ પાર્ટીના માટે કોઈ ઝઘડા હોય તો પાર્ટી એના ઉપર એક્શન લે, પણ એવો કોઈ વાત એવી વાત કઈ છે જ નહીં.
સાવરકુંડલામાં એની સભા અગાઉથી મિટિંગ નક્કી થઈ ગયેલી હતી, એટલે કોઈ અસંતુષ્ટ પહેલાં તો નહોતા. તાબડતોબ પ્રભારી વિના આવવું જ નથી પડતું.
રેગ્યુલર અહીંયા છે જ પહેલેથી.
પ્રભારીની જવાબદારી છે સતત સાતત્યપૂર્વક સંગઠન દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વધુમાં વધુ લીડથી જીતે એ દેખરેખ વખતની જવાબદારી છે. એની ફરજના ભાગરૂપે હકુભા આજે જ આવ્યા છે એવું નહીં, મંત્રી હતા ત્યારે પણ ગાંધીનગરથી સીધા અમરેલી આવતા, અમરેલીની મિટિંગો કર્યા પછી સતત પ્રવાસ કરીને જામનગર જતા. ધારીની પેટા ચૂંટણીમાં પણ જોયું છે તમે.
અહીંયા
અસંતોષ શબ્દ જ હટાવી, અસંતોષના કોઈ ભેગા જ ન થશે. દિલીપભાઈને ન્યાય તો નેતા છે અને નેતાએ જે જમણવાર કર્યું હતું, બાપુ આવતા હતા એટલે બધા ત્યાં જમવા માટે ભેગા થતા.
તો ઉમેદવારનો ખુલીને વિરોધ કરવામાં આવ્યો, કોઈ રોકવામાં કેમ ન આવ્યા?
અને નહીં નહીં અને બધા જ એમાં અસંતુષ્ટ હોય તો બધા થોડા હોય અસંતુષ્ટ, એટલે બધા જ સંયુક્ત રીતે ભોજન લેવા ગયા હતા.
ઉમેદવાર સહિત.
ઉમેદવાર સહિત
અને ઉમેદવાર પોતે ત્યાં અમારે હતા. અસંતુષ્ટ હોય ત્યાં ઉમેદવાર હોય?
હા હોય.
એટલે એ જ પ્રશ્ન પહેલા કરો, ઉમેદવાર હોય ત્યાં અસંતુષ્ટ કોઈ ન હોય. તો અસંતુષ્ટ અમરેલીમાં છે જ નહીં. પહેલા તો કોઈને ક્યારેય અસંતોષ કે અસંતુષ્ટ ભારતીય જનતા પાર્ટીમાં નથી.